મારું દીકરું કોઈ આવતું નથી ને તા લાય કાંઈ કાંઈ ને ઠેકડો મારી દઉં. લે, મારો દીકરો અત્યારે લગન નિશાળ માર્યો પણ એકેય છોકરું ન આવ્યું, અને અત્યારે મારા દીકરા બે ડોક્ટર લઈને છોકરા હાલ્યા આવે છે. લાય કોઈ દેખતું નથી ને તા કાંઈ કાંઈ ઓલી વંડી આડો વયો હતો અને પછી હેને આ બે બે છોકરાને ઉપર લઉં એટલે આપણો બેડો પાય. લાય મને દાવા દે. મારા દીકરા બે વાતો કરતા કરતા હાલ્યા આવે છે, પણ કાંઈ વાંધો નહીં, એને ક્યાં ખબર ક્યાંય પકડવા વાળો છે. હવે છે ને આ મારો ઢીંગો રહ્યો ને એ આયા મેકી દઉં એટલે દીકરા મારા મારો ઢીંગો તો લેવાના જ છે. પછી હે ને વહેરથી ઉપાડ લઉં. લાય આ ઢીંગો મેકીને ઓલી કુંડીમાં હંતે જાઉં એટલે એને ક્યાં ખબર છે કે આ હંતાણો. હવે ઢીંગો મેકી દીધો. હવે દીકરા મારા ઢીંગો તો લેવાના જ છે ને, એટલે આજ ઉપાડ લઉં એટલે મારું કામ થઈ જાય. ઢીંગા તારે મારું કામ કરવાનું મારું ભઈલું. લાય હવે ને આમાં હંતાઈ જાઉં.
અરે રોહિત્યા, હેને ફલાણા ગામમાં હેને પકડવા વાળા આયા હે.
શું? હે પકડવા? એ પકડવા ભલે ના આયા, આપણા ગામમાં કઈ આયા નથી.
અહીંયા બી આવે રોહિત્યા, એવું ન હોય.
હવે એ તો આગા ગામમાં આયા નો આયા હોય.
હે એવું હોય તો હાલ.
હા, આમ તો જો ભીલા કેવો મસ્તિકાનો ઢીંગો.
પણ ભલે ઈ આપણે ન લેવાય, એમાં કોકે કાંઈક કરી નાખ્યું હોય ને આપણને કાંઈક થઈ ગયું હોય તો.
હવે આ ઢીંગામાં કાંઈ કોઈ કાંઈ નો કરી નાખ્યું, એ ઉપર લઈ લો.
અય ભલા લેતો ને, જો એ પકડવાળો હંતાડો એ આપણને પકડી લેશે ભાઈ.
એ
મારા દીકરા હાથમાં આવેલો શિકાર ગયો. મારા દીકરાને ખબર પડી ગઈ કે આ પકડવા વાળો કુંડી હંતાણો હોય. શું કરવાનું હવે? લાય હવે અહીંથી હટકવું જોઈશે, નક જો આ બધાને જાણ કરી દેશે ને તો ખબર પડી જશે ને તો મારા હોવા કાબરા થઈ જશે. લાય મારો ઢીંગો લઈ અને બીજી કઈ ઉપડું. દીકરા મારા હાથમાં ન આયા.
ઢીંગા, તે શું કર્યું ભલા માણા? હાથમાં આવેલો શિકાર તે કાઢ્યો. લાય હવે ને અહીંથી ઢીંગા આપણે બેને છટકવું પડશે, ને હાથ આવી ગયા ને તો હું આ કાબરા થઈ જશે. પણ એ મારા દીકરા બે ભાગી ગયા હો. લાય હવે મને ભાગવા દે.
એ બટા અંશુ,
હું મમ્મી?
એ તને કહું તું હે ને આ બોન ને આ કને ઘડીક રંબાડી જતા હું છે ને ઘરમાં બર્તન લઈ આવું હો.
એ મમ્મી.
હા.
હાલે લે, કામ થઈ ગયું. મારા બટા બે છોકરા ઘરના બારણે રમે છે. લાય કોઈ દેખતું નથી ને તા વાડીમાં વયો જો. મારું બટું વાડીમાં કોઈ છે નહીં, છોકરા એકલા એકલા રમે છે. પણ આજ તો છે ને આ ઢીંગો રહ્યો ને એ દેવો છે અને બે છોકરાને ઉપાડ લઉં. આજ કામ થઈ ગયું. લાય ઓલો મોટરસાયકલ વાળો આવે ને તા કાંઈ કા વહી જાઉં.
કોણ જાતી ને એ પકડવા વાળો હે.
હાલે બટા ઢીંગો આપું, હાલ. એ છડી ઢીંગો આપું, હાલ હાલ હાલ, લે લે લે.
Oh my God!
Mummy,
એ બોલ ને બટા.
દીદી પકડવા વાળો પકડીને લઈ ગયો.
એ હાલ બટા તો થોડ ખાયો ખા. એ અંશુ બટા એ કિનપાઈ જો.
કોણ કોણ?
એ આમ જો. એ હાલ બટા તો દાદી ને દાદા છે ને ખોખા લીંદે હે ને એને જઈને ખાયો કા કઈ ન કરી છે લઈને વિયો જાય છે. હાલ તો હાલ.
એ ડુઆ શું કરવું, આ આપણે બેન જ કરવું પડે હે.
સાચી વાત છે ડોશી, દાડિયા નથી જતા, શું કરવું પડે?
હા ઓ ડુઆ.
એ બા,
એ હું થયું બેટા?
એ તમને કહું ઓલા પકડવા વાળો આવ્યો તો ને આપણા ઘરે, તે આપણી છોડીને પકડીને લઈને વયો ગયો. એ હા.
હે હવે તમે ક્યાં ગયા તા?
એ બા હું બર્તન કાપવા જઈ હતી તા લઈને વયો ગયો.
લે તમારું નાક તો વાટ્યું હે કે છોકરા હેને રેઠા નહીં મૂકવાના, અત્યારે પકડવા વાળા વધી ગયા હે.
આ પણ બા ભૂલ થઈ જાય. હાલો કાયો કા જઈને કરી સાય લઈને વયો જાય છે.
હા એટલે છોકરો ઘરે નથી હે ડુઆ.
આ છોકરો કામે ગયો, હવે કોણ વાયા જાય છે હવે?
એ હાલો આપણે બધા જઈ કાયો કા.
એ ક્યારે બતાવી ગયો?
એ અત્યારે તે.
હે?
હા
એ હાલ ડોશી.
હા હાલો હાલો ડુઆ, આ વહુ ને તો ખબર જ ન પડે.
આપા ભૂલ થઈ જાય. હાલો કાયો કાઈ તાજો શેટો નહીં ગયો હોય.
હે હાલો હાલો.
હા
તારે બટા ચોકલેટ ખાવી છે ને? હે, ચોકલેટ ઘરે જઈને દેવાની હો. લાય, કોઈ વયા નહીં આવતું ને તો એ પેલા ભાગી જાવ. હાલ લે, મારું બટું મોટરસાયકલ આવે હવે. લાય ઘડી કાંઈ હંતે જાવ.
શું કરવું આ વહુ કેવા હે, તે ધડીક નજર રાખી હોત તો.
એ પણ બા શું કરું, શું લે એક બર્તન નતું, પછી લેવાનું જવું પડે.
હાંજના બર્તન લઈ આવે, તમને તો આંટા જ નથી.
એ ડોશી, હવે રાયડું નથી પાડવી, ઈ કિંપાઈ ગયો છે હવે.
એ શું? હવે શી ખબર, એ ડુઆ ઓલા છોકરા આવે ને એને પૂછ લે આપણે.
હાલ તો ડોશી,
એ હા, હાલો હાલો.
હાલ ખાયો ખા. એ ડોશી, એ આ છોકરાને પૂછી જો તો.
એ શું? એ બટા, ઇનકોર કોઈ પકડવા વાળો આવ્યો તો?
ના કડીમાં અમને હવારમાં વાંહે થઈ ગયો તો.
હે બટા, તને વાયા થઈ ગયો તો?
હા, અમે માન માન ભાગીને આયા.
હવે અમાર છોકરાને છોડીને હેને લાઈન વયો ગયો હે.
આન પાતો નથી ગયો.
તો હેને આમ જ ગયો. હાલો ઇનકોર હાલે છે ડુઆ.
એ હાલો હાલો ખાયા ખા.
હાલો હાલો.